નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયદીપ કણજરિયા DHARMAJ CROP GUARD વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાસુદેવભાઈના એક એવા ફિલ્ડ ઉપર આવ્યા છીએ કે જેમને તેમની પ્લોટની અંદર આઈપીડો દવાનો ઉપયોગ કરેલો છે આજથી સાત દિવસ પહેલાં. તો આજથી સાત દિવસ પહેલાં જે તમે વાસુદેવભાઈ આઈપીડો દવાનો ઉપયોગ કરેલો હતો એ પહેલાંની શું પરિસ્થિતિ હતી?
મારા ચણામાં પુષ્કળ રહી અને હામો ને ખારિયા જેવા ખડ હતા.
તમે જ્યારે આઈપીડો દવાનો ઉપયોગ કરેલો નહોતો ત્યારે તમારા ખેતરમાં રઈ, સામો, ખારિયું, મણસું જેવા ખડ હતા, બરોબર? અને આઈપીડો દવાનો ઉપયોગ કર્યો તે પછી તમને શું રિઝલ્ટ દવાનું મળ્યું?
એ છાંટ્યા પછી બધું ખડ હાવ પીરું પડી અને નાશ થઈ ગયું.
રઈની શું પરિસ્થિતિ?
રહી હાવ પીરી પડી ગઈ.
રહી પીળી. હવે જ્યારે તમે આઈપીડો દવા મારી હતી ત્યારે ચણા જે હતા અને અત્યારે જે ચણા છે એમાં કંઈ નુકસાની કંઈ ખરું?
હા, કોઈ નુકસાની નહીં.
બરોબર. હવે ચણામાં જ્યારે તમે આઈપીડો દવા મારી હતું ત્યારે જમીનમાં ભેજ કેવો હતો?
પુષ્કળ હોય ભેજ હતો.
બરોબર. તો તમને રિઝલ્ટ દેખાતા સારું લાગે છે?
હા, સારું રિઝલ્ટ મળે.
બીજા ખેડૂતને ભલામણ કરવી તો કરી શકાય?
હા, છાંટી શકાય તો.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે વાસુદેવભાઈએ આઈપીડો દવા વાપરી ત્યારે જે ચાઇનામાં ખડ, ખારી, મણસું, રાઈ જેવા કોઈ પણ પ્રકારના હર્બિસાઇડ બધા હતા તે સંપૂર્ણપણે નાશ થઈ ગયા છે અને રિઝલ્ટ સારું છે અને ચણામાં કોઈ પણ પ્રકારની આડઅસર નથી. એટલે બધા જ ખેડૂત મિત્રોને આઈપીડો દવાની વાસુદેવ ભલામણ કરી શકાય ને?
હા, સારું રિઝલ્ટ મળે.